સો હાય મિત્રો, welcome back to my new video. કેમ છે બધા? મજા મજામાં છો ને? સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો બપોર થઈ ગયો અને બ્લોગ ચાલુ કરી દીધો હે. તો ફરી એકવાર નવો બ્લોગ આવી ગયો અને તમે તૈયાર થઈ જાઓ આપણો બ્લોગ જોવા માટે. તો ચાલો મિત્રો, આ સાથે આપણે બ્લોગની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ. તો મિત્રો, બ્લોગની શરૂઆત થાય છે આપણે રાયડાથી, જોઈ શકો છો. જોઈ લ્યો, આપણે રાયડો પાવો હે, રાયડો ઓની કમતા હે ને પાઈ નાખ્યો અડધો, પણ આપણે લાઇટ પણ છે પણ આપણી મોટર નથી ઉપડતી. આ બધે નથી ઉપડતી, અર્જન મામાને એને ઉપડે પણ અમારે નથી ઉપડતી. એનું શું કારણ હોય કંઈ ખબર નથી. હવે કદાચ આમ જમ્પર બમ્પર ગયું હોય તો નક્કી ના કહેવાય. જમ્પર ગયું હોય તો પણ લાઇટ ડીમ હોય, મોટર ના ઉપડે, પણ લાઇટ તો ડીમ હોય ને, લાઇટે ફૂલ છે, મોટર નથી ઉપડતી. એવું છે મિત્રો, જોઈ લ્યો. બાઈકનું પાણી હાવ માથે છે, આ બધા ઉડી ઉડીને કચરો જાય એવું છે. પાણી કેમ ચોખ્ખું હોય મસ્તીનો. થોડીક વાર આલી લાઇટ વહી ગઈ, પછી લાઈટ ઉપડતી જ નથી મોટર, એવું હોય મિત્રો. જો મિત્રો, લાઇટ તો આપણે ફૂલ છે, જોઈ શકો છો, જોઈ લ્યો. એ લગભગ જબ ખાલી એમ થાય મિત્રો, આપણે ઝૂમ કર્યું ને એટલે, બાકી લાઇટ કાયદેસર છે. અને આ સાઈડ દિનેશ વ્લોગ આવ્યો હે, એ શું કરે ચલો તમને દેખાડો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અહીં આપણા ઢૈકે ને દિનેશ કંડૈયા બ્લોગ્સ આવી ગયા હે ભાઈ, લાકડીયું લઈને, કારણ કે ભાઈ જીરું વાવ્યું હતું, જીરામાં ભાઈ ફરફરિયાને લાકડી બાંધો ને કાંડી કે બોલો.
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
હા ભાઈ, તમારી ચેનલ શું થઈ ભાઈ?
અમારી ચેનલ ભાઈ ડાઉન થઈ ગઈ ભાઈ, નામ એ થતું.
ડાઉન થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, ફટાફટ અહીંથી નીકળીએ ને કર ભેંસું આવે છે હજર. લાઈક કરો, હાલો તો બીજું શું. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાની ભેહું લઈને નીકળી ગયા. ભેહું ચારવા કોમ, ભેહું ચારવા એટલે બીડ કોમ. અને મિત્રો આપણે મોટર છે ને, મોટર એ આપણે છેડા બદલાવીશું, જો નહીં ઉપડે ને એ ઘેર બધા કરી લે, જો નહીં ઉપડે ને તો પછી ભાઈ મોટરનો ડોક્ટર આવી, એટલે કે અનિલ કાકા દક્ષ ઇલેક્ટ્રોનિક, તો એ અમે કરી જાય ને. બાકી છે ને આ સાઈડની તમને કુંદરી દેખાડું ને તો કુંદરી થાય છે ભાઈ એક નંબર, જે કાંઈ તપી જાઉં તમને કુંદરી દેખાડું ભાઈ, મસ્ત હોય કુંદરી નીકળી છે ભાઈ, વાત જ ના પૂછો, જોઈ લ્યો હે ને મસ્તીની. ચકલાનો અવાજ આવે હમણાં, જીરું ને આમ બધા વળે ને ચકલા આવે બહુ મસ્તીના. કાલ નગમ જતો ને ત્યારે ભાઈ ચકલા હતા, મારા મીઠું જોવું પડે, નકર ચકલા આવે મોંમાં એવડા ચકલા હતા. એવું મિત્રો. હાલો લોકમાં હે ને તમે બન્યા રહેજો, રેડી. બાકી અમુક જગ્યાએ જો ઢાંકણી ફોન પડી જાય, અમુક જગ્યાએ જો આમ ઘાટું ઘાટું ઉઈ ગયું હે. હાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની માલિપા. હાલો મિત્રો, મસ્ત મજાના આપણે ભેહું ચારવા આવી ગયા અને સાઈડ ડઝનમાં પાણી વરે હે ભાઈ. આપણી મોટર ચાલુ નથી થઈ, જોઈ શકો છો પાણી હાલે હે ભાઈ.
હમ ના, ચાલુ છે હજી. કેમ કહેવાનું હે તો એટલે જીરું આવ્યું હે? એવું ના બોલે. હાજે જીરું આવ્યું. સ્ટોરી હતી કે જીરું આવ્યું તો આપણે ભાઈ સીન લેવા આવી ગયા.
સાચું કહું હું તને, હું થોડો ખોટું કહું.
ફાઇનલી મિત્રો, આપણે ભેહું ઓલી સાઈડ ગયા તો આપણે અર્જુન પાણી પાઈએ તો આપણે નીકળી ગયા ભેહું તો. બાકી આજે મસ્ત મજાનું જીરાનું વાવેતર થઈ ગયું હે. જોઈ લઈએ, જોઈ શકો છો મિત્રો તમે તમારી નરી આંખે. આવું હે મિત્રો. આવું ખાઈને આવ્યો ને તો હજી ગોટકાર આવી ગયો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું ભેહું એ ચરી લીધું હે ને ભાઈ, વાં હાલે છે વાવેતર, જોઈ લ્યો, દેખાય મિત્રો. અને આપણે ભેહું લઈને નીકળી ગયા ઘરની તરફ. જોઈ શકો છો, અડધી આગળ ને અડધી પાછળ. હવે આપણે મોર એવી રીતના થયા. અહીંયા મોટરસાઇકલ પણ છે અને કુંદરીને કાયમ આડું રહું એટલે આપણે જીક જાય. નકર જો આ કુંદરીમાં જાય ને તો અવરું થાય મિત્રો. એટલે આપણે મોર આવી ગયા ફટાફટ અને વચ્ચે વચ્ચે રહીને તો બેડે ગયા છે. ચાલો મિત્રો, ભાઈને જો બ્લોગની માલિકા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ખાઈ પીને એકદમ થઈ ગયા છે ડન. અને આ સાઈડ છે મીરુ. આ મીરુ અહીંયા આવી મિત્રો. કોઈ વાંધો નહીં મિત્રો, આજ સનસેટ મસ્તીનો થાય છે તો સામાન લઈ લીધો. સનસેટ વ્યૂ આજ તમને દેખાડવો છે તો ચાલો એન્જોય કરો સનસેટ વ્યૂ. ચાલો આપણે ટ્રાયપોડનું બધું સેટિંગ કરી નાખીએ. અને હા, આપણે છે ને વિડીયો આજ જૂના ફોનથી ઉતાર્યું કારણ કે એડિટિંગ બાકી છે, તો ફટાફટ આમાં એડિટિંગ કરી નાખીએ અને આમાં ફટાફટ સનસેટ વ્યૂ આવી જાય, બરોબર ને? ચાલો આપણે ફિરકી જગ્યાએ સનસેટ કરી નાખી છે.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો તમે સનસેટ જોઈ લીધો છે. મને ખબર છે સનસેટ હજી શૂટિંગ થાય છે, પણ આની પહેલાં હું તમને સનસેટ નાખી દઈશ, જોઈ શકો છો આપણું શૂટિંગ હાલે છે. અને કંઈ વાંધો નહીં મિત્રો, હવે છે ને બ્લોગ પૂરો કરી નાખવો હોય તો આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર સાથે. તમે બધી રામ રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, તમે ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને એક જિંદગી કમેન્ટ કરી નાખો. બાકી પાંચસો સબસ્ક્રાઈબર તો કરવાની થાય, ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરાવો. ચાલો કાલ મળીએ એક નવા બ્લોગ સાથે અને નવા દર ધમાકેદાર બ્લોગ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.